આજરોજ ભુજના સ્મૃતિવન ખાતે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરાઈ. જળસંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના મંત્રી કુંવરજી બાવળિયાના અધ્યક્ષસ્થાને ભુજ સ્મૃતિવન ખાતે જિલ્લા કક્ષાના Yoga for One Earth One Health અને સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાતની થીમ પર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારે મિયાવાકી વનના આહલાદક વાતાવરણમાં યોજાયેલા આ કાર્યક્રમમાં 2500થી વધુ યોગ પ્રેમીઓ જોડાયા હતા. આજના કાર્યક્રમમાં ભુજ ધારાસભ્ય કેશુભાઈ પટેલ, રેન્જ આઈજી ચિરાગ કોરડિયા, કલેક્ટર આનંદ પટેલ, પશ્ચિમ કચ્છ એસપી વિકાસ સુંડા, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, નિવાસી અધિક કલેક્ટર ડીપી ચૌહાણ, ડીઆરડીએના ડાયરેક્ટર નિકુંજ પરીખ, ભુજ પ્રાંત અધિકારી ડોક્ટર અનિલ જાદવ, ભુજ ગ્રામ્ય મામલતદાર એ.એન. શર્મા, સ્મૃતિવનના મેનેજર મનોજ પાંડે સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ, યોગ સાધકો તેમજ બહોળી સંખ્યામાં યોગપ્રેમી જનતા ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કચ્છ જિલ્લા યોગ કોર્ડિનેટર સંત રામદાસજી દ્વારા યોગ પ્રોટોકોલની તાલીમ આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન મનન ઠક્કરે કર્યું હતું.